ભક્ત ભગવાન સુધી જેને લઈ જાય છે એ માણસ નું કર્મ કેવું હોય તમને વાત તેના કરી દેવાય રાત નો મજર ભાગેલો તમરા ત્રમ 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 તમરા બોલવા મંડેલા બહુ જાજુ ભણતા હોય તો એને આવી વાતો વાંચવાનો ટાઈમ નો મળે બહુ જાજા એજ્યુકેટેડ હોય જેને સપના હોય મારે કંઈક બનવું છે એ કદાચ આવી વાતો નો હા પડતા હોય ડાયરા નો હા પડતા હોય એટલે વાત બીજી વાર દોરાવું છું આઈ થી કે માધ્યમ થી કે કેમના કાને વાત જાય અડધી રાત નો મજર ભાંગેલો ડાબો હાથ જમણા હાથ ના નો ભાળે અને જમણો હાથ ડાબા હાથ ના નો ભાળે એવી હબસી ના મોઠા જેવી રાત જામેલી અને એવી રાત જામેલી એમાં એક વીરપુર બસ સ્ટેન્ડ માં બાવી તેવી વર્ષ ની દીકરી ઉતરે છે સાંભળજો આ તમે અવાજ કરો તો મારે એકચુલી વાત કેમ કરવી યાર થોડો અવાજ ઓછો કરો મને એકચ્યુઅલી ડિસ્ટર્બ થાય છે યાર આય બધાય બહેનો બેઠા છે વડીલો બેઠા છે એકાદી વાત કરવી આવી છે યાર મજા આવે કમલેશભાઈ હાંભળજો આપ જલારામ બાપા છે કે વાહ તમે હાંભળી છે સતાવું એટલા માટે દોરાવું છું કે આ તમારા મારા દીકરા દીકરી ઇંગ્લિશ મીડિયમમાં ભણતા હોય એને ક્યારેક યુટ્યુબ ખોલી અને કોઈ પણ કલાકાર સાહિત્યકાર હોય સારું ગાતા હોય સારું બોલતા હોય કોઈ એક કલાકારની વાત નથી કરતો

ભીગલું ચીસરા તણું ધૂણે ખાલી આમ નજર માંડો મીટ માંડો વીરપુર ના પાદર હુંધી અને મારો જલારામ બાપો જો સાંભળી જાય તો દખને ભાંગીને ભાંગી કરી નાખે આવો એક ઓલીઓ બેઠો છે તો મારે દર્શન કરવા જાવું છે ઇન્ડિયાના વિઝા લીધા ફ્લાઇટની ટિકિટ કરાવી ફ્લાઇટ આવી લેન્ડિંગ છે અમદાવાદમાં કે રાજકોટમાં બસમાં એ દીકરી બાર વાગે વીરપુરના બસ સ્ટેન્ડ ઉતરે છે અને બાર વાગે અડધી રાતનો મજર ભાંગેલો કોઈ નહીં બસ સ્ટેન્ડમાં અંધારપટ છવાઈ ગયો બેગ હાથમાં લઈ દીકરી ઉતરી એક રિક્ષાવાળાને જોયો સાંભળી છે સતાય વાત તમને દોરાવું છું એક રિક્ષાવાળાને જોયો રિક્ષાવાળો પીધેલો હતો એને ભાન નહોતી ભાવી તેવી વર્ષની દીકરી બેગ ને હાથમાં લઈ અને ગઈ એટલું કીધું કે મારે વીરપુર જલારામ બાપાના મંદિર જાવું છે મને લઈ જશો સાંભળજો આ દેશના સાધુ આ દેશના સંત શું નો કરીએ ખ્યારે અરે કે મારે જલારામ બાપાના મંદિર જાવું છે તો મને લઈ જાશો જલારામ બાપાના મંદિરે રિક્ષાવાળે પીધેલું હતું નહીં પીતે તમ મોસમ તક નહીં પીતે ઓર પીને બેઠ જાતે તો કીશી કમ નહીં પીતે આવો પીધેલ માણા દેહનું ભાન નથી માણસને કવલેશભાઈ એ મારા દારૂ પીધેલો હતો નશામાં હતો દીકરી તો અજાણ હતી એને ખબર નહોતી એને તો એમ કે રિક્ષાવાળો મને બસ સ્ટેન્ડ થી જલારામ બાપાના મંદિર સુધી મૂકી જાય તો હું ભૂગી જાઉં સાંભળો જો મારા દેશનો સંત હોય કેવો આ જલારામ બાપાના એક ને આવા એક હજાર પરચા તમારી સામે મૂકવા તૈયાર છું યાર અને તેથી બાવી તેવી વરહની દીકરી થોડી થોડી માટી માટ લઈને પરમાત્માએ ઘડેલી તુલસીદાસજીએ ચોપાઈ લખી છે કે હમ ધરી જનમીએ જગમે પાઈ નહીં દેખી એસી સુંદરતા હે ભગવતી જાનકી હે જગદંબા હે માં હે પ્રભાત ભાંદોદરી તારા જેવું રૂપ અમે ક્યાંય જોયું નથી પણ હમ ધરી જનમીએ જગમે પાઈ માના રૂપનું કોઈ દી વર્ણન ન હોય

કે વાળો કોણ છે એના પેટમાં કેવું પાપ છે એ ક્યાં રિક્ષામાં બિહારી ના બેન દીકરી ને અડધી રાતે લઈ જાય એને ખબર નહોતી દીકરી પોતાની બેગ મેલી રિક્ષામાં અને પોતે જે આમ જમણો પગ રિક્ષામાં ડાબો પગ રિક્ષામાં બેસવા માટે જે દીકરીએ મેલ્યો ઇતિહાસ એનો ગવાસે વાત તમને કરું છું ત્યાં તો સાહેબ ચાંદીના પતરા જેવી દાઢી રૂની પુણ્યુ જેવા જીણા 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 માથાના કેસકલાબ લાકડીનો ટેકો દઈ અને સાહેબ પોતાની છાતીએ માળા પહેરેલી આવો એક પુરુષ દીકરીનું બાવડું ઝાલે છે રાતે બાર વાગે કોઈ બેન દીકરીનું બાવડું ઓળખાણ વગર જલાય નહીં પણ આમ નજર કરી

આવા જેના ઉજળા જીવન હતા ને એટલે જલારામ બાપુ ભગવાન થઈને વીરપુરના પાદરમાં બેઠો છે સાહેબ એના માટે ખપી જવું પડે છે એના માટે હાડ હોમી દેવા પડે છે મીરાણી હવે સાંભળજો એ બાવડું ચાલી લીધું જુવાન દીકરીનું પણ આમ નજર કરી આ તો મારા બાપ જેવો છે બેટા રેવા દે નથી બે રિક્ષામાં હું મૂકી જાઉં છું મંદિરે તને

આગળ લાકડીના ટેકે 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 હલો જાય ઓલી વિદેશ માંથી જળ જપી ગયા છે આવા ટાણે કોઈ નહી એક હાથમાં માતા માળાનો બેરખો બીજા હાથમાં લાકડીનો ટેકો અને માળાનો બેરખો તો હાથેથી દીકરીનું બાવડું ઝાલેલું દીકરીને ભરો આવી ગયો કે આમાં બીજી વાત નહીં આવે

ભગવો પહેરી લીધો એને વર્ષો થઈ ગયા ટૂંકમાં તમને કહું વર્ષો પછી એક દીકરી પાછી ભારતને જોવા આવે છે ભારત છે ની સંતોની ભૂમિ છે દાતારોની ભૂમિ છે સુરવીરોની ભૂમિ છે આ દાદા જસરાતની તિથિ આપણે મળ્યા છે જેને ગા માટે પોતાના દેહના બલિદાન આપી દીધા પોતાના અંગના બલિદાન દઈ દીધા જેને ખોળિયા ખાલી કરી દીધા એવો રઘુવંશી સમાજનો મર્દ યુવાન યોદ્ધો આ ભારતમાં બને કે તમે સાંભળ્યું કેનેડામાં માથા કપાઈ ગયા ને ધળ લડ્યા તમે સાંભળ્યું અમેરિકામાં કમલેશ બાઈક માથા કપાઈ ગયા અને ધડ લડ્યા શું કામ ભારતમાં ભગવાન જેટલા જેટલા જન્મ લીધો એ બધા ભારતમાં લીધો છે કેમ કોઈ કેનેડામાં એક્યુઅલી નો જન્મ લીધો કેમ ભગવાન ભારતમાં આવ્યા આ ઋષિમુનીની ભૂમિ છે આ તપસ્યાની ભૂમિ છે આ સંતોની ભૂમિ છે આ ધરોહરની ભૂમિ છે હવે સાંભળજો ભુરિયો સાધુ બની ગયો એમાં એક દીકરી આવીને એને એ વિદેશ માંથી આવી ઇંગ્લેન્ડ માંથી એને કીધું કે ગાંડા થઈ ગયા લાગો છો ભારતમાં એવું શું સાધુ થઈ ગયા તમે અટાણે તમે કુંભનો મેળો ચાલુ છે એમાં આઉટ ઇંગ્લિશ મીડિયમ માં ભણવા વાળા ને બોલવા વાળા એ સાધુ થઈ ગયા છે હવે આંભળજો ઓલી દીકરી કે છે કે ભણશો ત્યારે ઓલો માણસ જવાબ આપે છે કે ઇંગ્લેન્ડની કેમ્બ્રિજ યુનિવર્સિટીનો પ્રોફેસર હતો ઇંગ્લેન્ડની કેમ્બ્રિજ યુનિવર્સિટીનો પ્રોફેસર હતો અને ત્રણ વિશ્વયુદ્ધ થયા એમાં પહેલું વિશ્વયુદ્ધ એનો ફાઇટર પ્લેન જે આવે યુદ્ધ કરવાનું તેનો પાઇલટ હતો બેટા તો ઇંગ્લેન્ડની શું ઇંગ્લેન્ડનો શું મને અભણની વાત ન કરતી કેમેરા યુનિવર્સિટીનો પ્રોફેસર હતો અને પહેલા વિશ્વયુદ્ધના ફાઇટર પ્લેનનો પાયલટ હતો મારું નામ જાણવું હોય તો સાંભળી લે મારું નામ છે ડોક્ટર હેનરી નિક્સન હું ભારતમાં આવ્યો હિન્દુસ્તાન જોવા માટે આવ્યો આમાં વડીલો છે એજ્યુકેટેડ છે ને વાંચી લેજો આ પ્રસંગ કે તમને એવું લાગે તો ડૉક્ટર હેન્દ્રિ નિક્શન ઇંગ્લેન્ડથી આવ્યા

વડીલો હતા જે કઈ ટ્રસ્ટીઓ હતા રઘુવંશી હોય કે બીજી જ્ઞાતિના જે પણ સંચાલન કરતા હતા એને કીધું કે બેટા વર્ષો પહેલા એક જલા ભગત કરી જલારામ બાપા કરી અને વીરપૂન પાદરમાં એવા ભક્ત થઈ ગયા કે ભગવાન એની પરીક્ષા કરવા માટે આવ્યા ભગવાનને એમ છૂક જલારામ એવો દાતાર છે જલારામ એવો સમર્પણ અને ત્યાગ વાળો સાધુ છે ભક્ત છે એવો તો પરીક્ષા લેવી છે મારે પરીક્ષા કોની હોય સત્ય પરેશાન હોય કોઈ દી पराजित ન હોય પરીક્ષા મરદ માણાની હોય કોઈ દી બાયલાની પરીક્ષા ન હોય વાતે વાતે હે હે કરીને નીકળી જાય એની પરીક્ષા થોડી હોય ઘણ ના ઘા ખાઈને ને એની દુનિયામાં વાતો થઈ જાય અને તેથી કીધું બેટા વર્ષો પહેલા જલારામ બાપાનો આ ભક્ત હતા અને વીરબાઈ માનું માગુ લઈને ભગવાન જવુદ બ્રહ્માંડનું સંચાલન કરવા વાળો શરીરે ધર્યા લાલ બીતમ સુ વાગા પચે રંગ ટેટી ધરી સીસ પાગા અને વળ્યા ઓડ માથે ખુલ્લા કેસો વાકા નારીયું વારણા લીધ ઝાકા કડે કટારા ભેટ લીધી કસીને ફોળે કળાથી તેજ જેવું સસીને ભુજાયે ચતુર જોમ યાદામ ભારી નમો શંખ ચક્ર ગદા પદમ ધારી આવો ભગવાન આવો મુરલીધર મહારાજ આવો ચૌદ બ્રહ્માંડનું સંચાલન કરવાવાળો એકદી ભગવાન ભૂલો પડ્યો તો બેટા ભૂલો પડ્યો એટલું નહીં ભોઠો પડ્યો તો ભોઠું પડવું એટલે શરમ આવી એને ભોઠું પડ્યું કેવાય કે કેમ ઓલી દીકરી આશ્ચર્ય થઈ ગઈ વાતું સાંભળે છે કેમ ભગવાન ભોઠો પડ્યો ભગવાનને તો આપણે જોયો નથી કે ભગવાન ભોઠો પડ્યો તો આયા કે શું કામ ભોંઠો પડ્યો તો કે એને જલારામ બાપાને એમ કીધું કે તમે એવડા દાતાર હોય તમે એવા મોટા ભક્તો હોય તો મને વીરબાઈ આપી દો તેથી જલારામ બાપાએ કીધું તું જો તારામાં ત્રેવડ હોય ને તો વીરબાઈ આપી દઉં હિમાડો વટાવી જો તો ખબર પડે કે વીરપુરના પાદરમાં ઝુગી જલ્યાણની ધપોપભબી કેવી છે વીરબાઈમાં સતી જેવા હતા જલારામ બાપાની હારે જેને રગ જેને સેવાયું કરી હતી ગરીબ ગરબાને જમાડ્યા તા વીરબાઈમાં એ સાહેબ વીરબાઈમાં વીરબાઈમાં નથી તો હું એમ કહ્યો કું તમને ગી જગતંબા કહેવાય અને પોતાના પતિના દુખે દુખી પોતાના પતિના સુખે સુખી ના હાલે ને એનું નામ અર્ધાંગના બાકી હું ઘણીવાર કહું છું કે લગ્ન થાય ને છ મહિને મને એકચુલી નહીં ફાવે કમલેશભાઈ અટાણે કેવડા ખર્ચા લગ્નમાં થાય છે યાર મોટા મોટા મંડપ ને અટાણે રાજાનો કુંવર પણ તો મરરાજા પણવા જતા હોય આવડો ખર્ચો કર્યો હોય અને તમે છ મહિને એમ કહો મને એકચુલી નહીં ફાવે આમાં સમજવાનું શું યાર તમે એની દયા તો ખાવ બાકી તમે જાણો છો હું જાણો છું રાજકોટમાં એમની કેવી ઝપટ ફેરી હોય પણ હવે સાંભળજો વાત આઈ ઉભી નથી રહેતી એ વાત કરતા કરતા દ્રષ્ટિઓ આખી મંદિરની મુલાકાત કરાવે છે અને દીકરી એ બરાબર આમ જ્યાં મંદિર માં બરાબર ઠેકાણે ફૂકી અને આમ જ્યાં ફોટો જોયો હવે સાંભળજો આ વાતનો સાર તમે ઓલા વાતો કરતા દીકરી સાંભળતી એને બધું પરિચય આપતા હતા મંદિરનો આખો વીરપુરનો અને હવે સાંભળજો આમ જ્યાં ફોટો જોયો એટલે દીકરી છોકી ગયો ભગ જલાઈ ગયો ઘડીક વાર કમલેશભાઈ એને નક્કી કર્યું અને ઓલા જે બધા ટ્રસ્ટી હતા જે કેવા વાળા કીધું કે આ ફોટો કોનો છે કે કેમ કે આ ફોટો કોનો છે પેલા મને નામ આપો કે બેટા તારે કામ શું છે તમે અમે તે મંદિરની મુલાકાત તે લીધી છે જે મંદિરમાં તું આવી એનું તને જે અમે પરિચય આપી છે એ મંદિરમાં આ જલારામ બાપાનું મંદિર છે આ બહુ જૂનો વર્ષો જૂનો જલારામ બાપાનો ફોટો છે

કે આ દીકરીને એટલું બધું શું ઇમોશનલ થઈ ગઈ કે આ જલારામ બાપાનો ફોટો ભાળીને હિપકામ ફરીને રોવા મંડાણી રડતી સાની રહી ગઈ માથે વડીલો હતા અને માથે હાથ મૂક્યો બેટા સાની રહી જા બેટા કેમ આટલો બધો ભાવ ઉભરાણો ત્યારે ઓલી રોડ રોતા આંખોડે દીકરી એટલું બોલી કે તમે માનો કે ન માનો પણ હળાહળ કળિયુગમાં પરચો જોઈને ના સુધી ભૂગીશું વીરપુરના પાદરમાં રાતે બાર ના ટકોરે જેથી મારી બેગ મેં રિક્ષામાં મેલી તેથી આજ સાધુડો આજ ભાવલીઓ આજ જલારામ બાપો

કે તેથી વીરપુરના પાદરમાં જલારામ બાપાને ખબર પડી કે જો મારી દીકરીની આબરૂ લૂંટાય ને તો આયા વીરપુરમાં જલારામની આબરૂ જાય અને તેથી બાબડું ચાલીને જલારામ બાપાએ પટાંગણ સુધી ફુગાડી હતી કીધું તું કે જા બેટા તારા રખોપા મારો ભગવાન જોગી જલિયાણ કરે આ જલારામ બાપા છે હજી જસરાજ દાદાની વાત બાકી હો તમે ઉતાવળ કરતા ને એક ચૂલી ત્યારે મને જલારામ બાપે બાપા માટે કહેવાનું મન થાય હરિગીત સંદમાં ਨਾ ਜਾਲੀ ਜਾਣ ਤਾਰਾ ਜੂਪੜੇ ਯੋਗੀ ਬਣੀ ਨੇ ਜਾਵੀ ਜੋ ધન ધન ભૂમિ વીર પૂર્ણી જ સંત તો જલિયાણુ સે જ સંતો સે